હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં ફરીથી શાળાના વિદ્યાર્થીઓએ મારામારીનો કિસ્સો સામે આવ્યો છે. શહેરના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી નેશનલ સ્કૂલના ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીને બહારથી આવેલા વિદ્યાર્થીએ માર માર્યાનો કિસ્સો સામે આવ્યો છે. સદનસીબે આ કિસ્સામાં વિદ્યાર્થીને વધારે ઈજા પહોંચી નથી. શાળાએ શાળાએ તાત્કાલિક તેની સારવાર કરાવી હતી. હાલ ઘાટલોડિયા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. આ આખી ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે. તો જી હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગે મળતી માહિતી પ્રાથમિક માહિતી પ્રમાણે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી નેશનલ સ્કૂલની બહાર કેટલાક વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી મારી થઈ હોવાનો કિસ્સો સામે આવ્યો છે. આ મારામારીમાં સ્કૂલની બહારના યુવાનો પણ આવ્યા હતા. આ યુવાનો યુવકોએ શાળા બહાર આવી વિદ્યાર્થીને માર માર્યો હતો. પહેલાંની અદાવતમાં શાળા બહાર આવી યુવકોને મારામારી કરી હોવાની વાત હાલ સામે આવી રહી છે. આ આ અંગે ઘાટલોડિયા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વીડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.